આજરોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ તળાજા પોલીસ દ્વારા હોમગાર્ડ યુનિટની ઓફિસ ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરાયું હતું, જેમાં વ્યાજખોરોના ત્રાસમાંથી ભાવનગરની જનતાને બચાવવાના ભગીરથ પ્રયાસના ભાગરૂપે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ કાર્યક્રમમાં એસબીઆઈ બેંક, એચડીએફસી બેંક અને બેંક ઓફ બરોડા સહિતની બેંકના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને બેંકની લોન વિશે સૌ લોકોને માહિતગાર કર્યા હતા. સાથે તળાજા પોલીસ દ્વારા હાલમાં જે સાયબર ફ્રોડના બનાવ બની રહ્યા છે ત્યારે આવા બનાવને લઈને લોકોને સાવચેત રહેવા અપીલ કરી હતી. વધુમાં અધિકારી શું કહે છે, સાંભળો.
તમારા સ્ટાફમાં એવું છે કે એસબીઆઈ મેનેજમેન્ટમાં એવું છે કે સોમવારે તમને એન્ટ્રી મળશે, સોમવારે પાસબુક મળશે. અધરવાઇઝમાં બીજા દિવસો મંગળવારે, બુધવારે ન મળે. પાછી બીજા દિવસે જવું હોય તો ગુરુવારે મળશે. બાકીના દિવસો.
એક હોમ લોનનો પ્રશ્ન હતો, એટલે હું કહું છું કે આપણે જે નાના માણસો માટે છે ને એક સ્કીમ છે આશા હોમ લોન, જે એક લાખથી લઈને દસ લાખ સુધી આપણે પ્રોવાઈડ કરીએ છીએ અને એમાં કોઈ આપણે ઝાઝું પ્રૂફ જોતું નથી. એક વર્ષનું રિટર્ન કોઈ પણ વર્ષ લોન પ્રોવાઈડ કરીએ છીએ અને ઓછા દરે. તમે ફાઇનાન્સમાં જશો એ તમારી પાસે ત્રણ વર્ષના રિટર્ન માગશે.
કોઈ પણ લિંક આવી છે કે ભાઈ મુકેશ અંબાણીનો જન્મદિવસ છે ને આ લિંકમાં ટચ કરો એટલે તમને ડાયરેક્ટ ત્રણસો ઓગણપચાસનું રિચાર્જ ફટાફટ થઈ જશે. ભાઈ, એવું કોઈ કંપની કે મુકેશ અંબાણી એ પણ કોઈ મૂર્ખા નથી હોતા કે તમને મફતમાં રિચાર્જ કરી આપે, બરોબર ને? એટલે એવી કોઈ પણ લોભામણી જાહેરાતો આવે, લોભામણી લિંક આવે, લોભામણા મેસેજો આવે તો એને ટચ કરવાની, એને અવોઇડ કરવાના રાખો, એને ટાળવાનું રાખો, એને કોઈ બીજા સાથે શેર પણ ના કરો એમ. અને અત્યારે એક એપ્લિકેશન આવી છે બલૂન ઉડાડવાની, પેલી એવિએટર, એવિએટર આવી છે. મોસ્ટ ઓફલી યુવાનો ઝડપી પૈસા કમાવાના બહાને એ એપ્લિકેશનથી ગેમ રમે છે. પણ એમાં ભાઈ એ તમને હું ચોક્કસથી કહું છું, બે દિવસ તમને નફો આપશે. તમે સો રૂપિયાની બેટ લગાવશો એટલે તમારા બસો થશે, પાંચસો થશે, પણ કેટલા દિવસ થશે? બસો બે દિવસ જ થશે. તમે બસો પાંચસો રૂપિયામાંથી કમાશો નો ડાઉટ, પણ ત્રીજા દિવસે તમે લાલચમાં લાલચમાં સો ની જગ્યાએ કેટલા નાખશો? હજાર રૂપિયા. કે ચાલો ને પ્લેન ઊંચું ઉડે ને હજાર રૂપિયાની આપણે બેટ લગાવીએ. એ ત્રીજા દિવસે તમે નાખ્યા એટલે તમે ગયા. આવા ઘણા યુવાનો હોય છે જે પૈસા બીજી જગ્યાએથી ઉછીના લઈને કોઈ મિત્રો પાસેથી માગીને આવી રીતે ગેમમાં પૈસા નાખતા હોય છે અને છેલ્લે છેતરાવાનો ધંધો આવતો છે. અને આ બધી એપ્લિકેશન એવો છે જે તમને સુસાઇડ કરવા ઉપર મજબૂર કરી દેતા હોય છે, તમને માનસિક ત્રાસ આપે છે, તમને કોલ કરીને આવી રીતના હેરાન કરીને. એટલે આવી કોઈ પણ પ્રવૃત્તિઓ છે, સાયબર ફ્રોડ છે, એનાથી શું કહેવાય કે જાગૃતતા એના માટે બીજાને પણ તમે જાણતા હોય તો બીજાને પણ કેળવવી. ખાસ કરીને જે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરે છે એ પ્રકાર એ બધાને તો ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. બાકી કોઈ પણ તકલીફ હોય સાયબર ફ્રોડને લગતી તો તમે અમારો સંપર્ક કરી શકો છો.
મોબાઈલવાળા તો ખાસ કોઈ પણ વસ્તુ તમને કોઈ પણ અજાણ્યો મેસેજ આવે ને, અથવા તો કોઈ ગ્રુપમાં વોટ્સએપ ઉપર કે ટેક્સ્ટ મેસેજ ઉપર, તો કોઈ એમાં ઘૂસતા જ નહીં. કેમ કે એ છે ને સીધું તમારું આખો મોબાઈલ હેક કરી લે છે. તમારે તમારી ટોટલ ડિટેલ બધી એના પાસે વહી જાય છે.
નાખજો વીડિયો બીજા કોઈને નાખ.
તમારી બેંક એકાઉન્ટથી માંડી તમારું કયા બેંકમાં ખાતું છે, કેટલા પૈસા છે, એ બધું એના પાસે વયું જાય છે. અને પછી એ તમારા ઉપર ગાડીએ નાખે કે તમને આ લાગ્યું છે, ઓલું લાગ્યું છે, ઓટીપી આપો. એ તો જૂનું થઈ ગયું, હવે તો ડાયરેક્ટ જ ઉપાડ લે સીધા.
આ બેનર નાખીને એને એ પ્રમાણે યુઝ કરવાનું.
એટલે એન્ડ્રોઈડ મોબાઈલમાં અત્યારે આવું ઘણી ફેક એપ્લિકેશનો પણ ચાલુ થઈ છે.